સાબરકાંઠા જિલ્લાના પ્રાંતિજના બોરીયા સીતવાડામાં સિદ્ધેશ્વરી માતાજીનો 23મો પાટોત્સવની ધામધૂમથી ઉજવણી કરવામાં આવી, જેમાં આ પાટોત્સવને લઈને ભજન સત્સંગ, મહાઆરતી, રાસ ગરબા તેમજ માતાજીના મંદિરે હવન પૂજા જેવા ધાર્મિક કાર્યક્રમોનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં 7 જેટલા યજમાનોએ હવનમાં બેસી ધર્મલાભ લીધો હતો. ત્યારે ભૂદેવ ગોકુલભાઈ શાસ્ત્રી તેમજ ઉપસ્થિત ભૂદેવ દ્વારા હવનની વિધિવત પૂજા અર્ચના કરાવવામાં હતી. આ ધાર્મિક કાર્યને લઈને ભક્તિમય વાતાવરણ જોવા મળ્યું હતું. ત્યારે આ ધાર્મિક કાર્યક્રમમાં ચેરમેન શ્રી ખેત ઉત્પાદન સહકાર અને સિંચાઈ સમિતિ મહેન્દ્રસિંહ રાઠોડ, તાલુકા પંચાયત પ્રમુખ પ્રદીપસિંહ રાઠોડ, એડવોકેટ જેડી મકવાણા ગોલ્ડમેન, જિલ્લા સદસ્યશ્રીઓ, તાલુકા સદસ્યશ્રીઓ, સંતો, મહંતો, ગ્રામજનો તેમજ મોટી સંખ્યામાં માઈ ભક્તો ઉપસ્થિત રહી માતાજીના દર્શન કરી ધન્યતા અનુભવી હતી. જેમાં ઉપસ્થિત મહેમાનોનું કુમકુમ તિલક કરી શાલ ઉઢાડી સન્માન કરવામાં આવ્યું હતું. ત્યારે આ પાટોત્સવમાં ઉપસ્થિત માઈ ભક્તોએ માતાજીના દર્શન કરી પ્રસાદ લઈ ધન્યતા અનુભવી હતી. ત્યારે આ પાટોત્સવને સફળ બનાવવા માટે સિદ્ધેશ્વરી પરિવારના આગેવાનો તેમજ યુવાનોએ ભારે જહેમત ઉઠાવી હતી. અહેવાલ અલ્પેશ નાયક.